તમે જે ભેંસ જોઈ રહ્યા છો વેચવાની છે. ભેંસની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ભેંસ તમે જોઈ રહ્યા છો, આ ભેંસ ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વેતરની વાત કરું, ભેંસ બીજું વેતર વ્યાસે અને માત્ર 20 દિવસની કાચી, એટલે કે 20 દિવસની વ્યાવાની અંદર વાર છે. બીજું વેતર વ્યાસે 20 દિવસ પછી. ઊંચાઈ લંબાઈની પૂરી જવાબદારી અને પહેલા વેતરની અંદર 10 લીટર દૂધ હતું, આખા દિવસનું 20 લીટર દૂધ. રૂબરૂ તમે ભેંસ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસના માલિકનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે. 20 દિવસ પછી વ્યાઈ જશે. બીજું વેતર, 10 લીટર દૂધ આગળના વેતરમાં હતું. ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,11,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત છે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78618વાળા નંબર પર કોલ કરી આ ભેંસની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.